આ વાત પ્રકૃતિ પ્રત્યેના પ્રેમ અને પ્રાણીઓને નુકસાન ન પહોંચાડવા માટેની ભવ્ય માનસિકતા દર્શાવે છે. પ્રહલાદભાઈ પ્રજાપતિ અને તેમના જેવા પ્રાણી રેસ્ક્યુ માટે કામ કરતા લોકો પ્રકૃતિ માટે અમૂલ્ય સેવા આપી રહ્યા છે. તેઓએ સાપને ઈજા પહોંચાડ્યા વિના રેસ્ક્યુ કરી યોગ્ય સ્થળે મૂકવામાં મદદ કરી, જે તેમના કાર્ય માટે પ્રશંસા યોગ્ય છે. આ ઘટના પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા માટે એક સરસ ઉદાહરણ બની શકે છે કે પ્રાણીઓને ખતમ કરવા કરતાં તેમને બચાવવું વધુ મહત્વનું છે. પ્રહલાદભાઈ અને તેમની ટીમની આભારી છે કે તેઓ લોકો અને પ્રકૃતિ વચ્ચેનો સંતુલન જાળવી રાખે છે.
ઝઘડો જે કરો પેલા તમે શું તો તો કરતા.
હવે શું કરું?
અરે મારો બેટો તો યાદ નહીં જાય.
ભાઈ, હુયો લાવો.
શું લાવો?
હવે પોકી ગયો. હવે તો નગરભાઈ નહીં. નગરવાદી વાતો વાતો ખોટી.